Har Har Mahadev. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. મિત્રો, લાસ્ટ વિડીયોમાં આપણે સિંહ રાશિના તમામ જાતકો માટે જુલાઈ બે હજાર પચીસ શું લઈને આવી રહ્યો છે તેના વિશે ચર્ચા કરી હતી. જો તે તમે વિડીયો મિસ કરી ચૂક્યા છો તો ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપવામાં આવેલી છે, તો તે વિડીયો જરૂરથી તમારે ચેક કરવો જોઈએ. આજના વિડીયોમાં જે પ્રમાણે તમારી સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે તે પ્રમાણે કન્યા રાશિના જાતકો માટે જુલાઈ બે હજાર પચીસ શું લઈને આવી રહ્યું છે તેના વિશે ડિટેલમાં ચર્ચા કરશું. પરંતુ તે વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જો તમે આ ચેનલ પર આજે જ આવ્યા છો અને તમે વિડીયો પણ ફર્સ્ટ ટાઈમ જોઈ રહ્યા છો તો આચાર્ય સંકેત શુક્લ યુટ્યુબ ચેનલને અવશ્ય તમારે ફોલો કરી લેવી જોઈએ, કારણ કે જ્યોતિષ, વાસ્તુ તેમજ હસ્તરેખા અને સ્પિરિચ્યુઅલ સાયન્સના અનેકો પ્રકારના વિડીયો હું રેગ્યુલરલી અપલોડ કરતો હોઉં છું. સબસ્ક્રાઈબ કર્યા બાદ બેલ આઇકન પ્રેસ કરીને ઓલ ટેપ પર ક્લિક કરવાનું ન ભૂલશો. તો મિત્રો, હવે આજના વિડીયોની આપણે જો શરૂઆત કરીએ તો જુલાઈ બે હજાર પચીસમાં જે પ્રમાણે તમારી ચંદ્ર રાશિની કુંડળી જે દેખાઈ રહી છે સ્ક્રીન પર, પહેલાં તેને સમજીએ, ત્યારબાદ કયા રાશિ પરિવર્તન થવાના છે આ મહિનામાં તે અને તેની તમારા ઉપર શું અસર થવાની છે તે પણ આજના વિડીયોમાં ચર્ચા કરશું. સાથે દેશ અને વિદેશના જે કોઈ પણ વ્યુઅર્સ છે તેમને શું રેમેડી કરવી જોઈએ જેના કારણે જુલાઈ બે હજાર પચીસ તમારા માટે બેસ્ટ સાબિત થઈ શકે છે તે પણ વિડીયોના અંતમાં હું આપવાનો છું. તો આજના વિડીયોમાં આપણે વાત કરીએ તો કન્યા રાશિના તમામ જાતકો જે પ્રમાણે તમારી સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે, તો કન્યા રાશિના તમામ જાતકો તમારી જન્મપત્રિકામાં જુલાઈ બે હજાર પચીસની શરૂઆતથી છઠ્ઠા સ્થાનમાં રાહુ દેવતા, સપ્તમ સ્થાનમાં શનિ દેવતા, ભાગ્ય ભુવનમાં એટલે કે નવમા સ્થાનમાં શુક્ર દેવતા, ત્યારબાદ સૂર્ય અને ગુરુ જીવ આત્માની યુતિ દસમા સ્થાનમાં, બુધ દેવતા અગિયારમા સ્થાનમાં અને મંગળ અને કેતુ કે જે તમારી જન્મપત્રિકાના બારમા સ્થાનમાં છે. હવે સૌપ્રથમ આપણે વાત કરીએ કે તમારું સ્વાસ્થ્ય કેવું રહેવાનું છે. સ્વાસ્થ્ય પહેલાં હું તમને ત્રણ મેજર જે રાશિ પરિવર્તન થવાના છે તેના વિશે પણ જણાવી દઉં. તો સૌથી પહેલાં સોળ જુલાઈના રોજ સૂર્ય દેવતા કર્ક રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે, એટલે કે દસમાંથી અગિયારમા સ્થાનમાં સૂર્ય દેવતા સોળ જુલાઈના રોજ જતા રહેશે. ત્યારબાદ છવ્વીસ જુલાઈના રોજ શુક્ર દેવતા મિથુન રાશિમાં જશે, એટલે કે શુક્ર દેવતા પોતાની રાશિને છોડીને દસમા સ્થાનમાં તમારા કર્મના સ્થાન પર જતા રહેશે. અને અંતે મહિનાના અંતમાં બે દિવસ જ્યારે બાકી હશે, ત્રણ દિવસ, ત્યારે અઠ્યાવીસ જુલાઈના રોજ મંગળ દેવતા કન્યા રાશિમાં ગોચર કરશે, એટલે કે આ પાપ યુતિનો અંત થશે અને મંગળ દેવતા તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસમાં આવી જશે. હવે આ તે શું સૂચવે છે, સારું છે કે ખરાબ છે, તેના વિશે આપણે ચર્ચા કરીએ. ચલો શરૂઆત આપણે ગુડ ન્યૂઝથી કરીએ. તો કન્યા રાશિના તમામ જાતકો પાસ્ટમાં એટલે કે જાન્યુઆરીથી લઈને મે મહિના સુધીમાં જો આપણે ખાસ વાત કરીએ તો માર્ચ મહિનાથી મે મહિના સુધીમાં જે કંઈ પણ મહેનત કરી છે, જે કંઈ પણ ઇન્વેસ્ટમેન્ટ કર્યા છે, તો આ મહિનામાં તે તમામનું હવે રિઝલ્ટ લેવાનો સમય આવી ગયો છે. તમને જ અચાનક જ ધનલાભ થઈ શકે છે કે પછી રોકાયેલું પ્રમોશન પણ મળી શકે છે. આ કયા પ્રમાણે કહું છું તે સમજીએ.
તમારી રાશિના માલિક એટલે કે કન્યા રાશિના જે માલિક છે તે છે બુધ દેવતા છે. બુધ દેવતા વિરાજમાન છે તમારા લાભ સ્થાનમાં. હવે જ્યારે પણ તમારી રાશિના માલિક લાભ સ્થાનમાં જાય તો તે તો તમને લાભ અપાવવાના છે. તેથી અઢાર જુલાઈ સુધી બુધ દેવતા તમને પૂરેપૂરું પરિણામ આપવા માટે તૈયાર છે. શેર માર્કેટમાં પણ જો તમે ઇન્વેસ્ટમેન્ટ કરશો તેનું પણ સારું પરિણામ મળવાનું છે. અઢાર જુલાઈ સુધી શા માટે? તેનું કારણ તે છે કે અઢાર જુલાઈ બાદ સૂર્ય દેવતા દસમા સ્થાનમાંથી અગિયારમા સ્થાનમાં આવશે સોળ જુલાઈ બાદ, અને તેના કારણે અઢાર જુલાઈએ બુધ દેવતા વક્રી અવસ્થામાં આવી આવી જવાના છે, જેના કારણે તમારે તમારી જાતને પ્રૂવ કરવું પડશે બીજા લોકો સામે. અઢાર જુલાઈ સુધી બિલકુલ માખણના જેમ બધું ચાલવાનું છે, પણ પછી તમને લાગશે કે સેવિંગ્સમાં તકલીફ થઈ રહી છે, કૌટુંબિક જીવનમાં તકલીફ થઈ રહી છે, કમ્યુનિકેશનમાં તકલીફ થઈ રહી છે, મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ રહી છે. આ તમામ પ્રકારનું તમારી સાથે થઈ શકે છે. તે જ રીતે સેમ વેમાં જો તમને કહું તો ફર્સ્ટ હાઉસથી સ્વાસ્થ્ય જોવામાં આવે છે. ફર્સ્ટ હાઉસના માલિક ગયા છે અગિયારમા સ્થાનમાં, તેથી અઢાર જુલાઈ સુધી સ્વાસ્થ્ય બાબતે કોઈ ચિંતા નથી કરવાની, સ્વાસ્થ્ય સારું રહેવાનું છે. તમારે કોઈ પણ મેડિસિન લેવાની વધારે જરૂરત નથી પડવાની અને તમારી બોડી અંદરથી હીલ કરીને તમને કોઈ પણ કામ કરવા માટે તે તૈયાર કરી રહી છે તેવું તમને ફીલ થઈ શકે છે. આગળ આપણે વાત કરીએ તો તમારું ધન એટલે કે ધનલાભ કેવો રહેશે, સાથે વાણી તમારી કેવી રહેશે અને તમારા ફેમિલીના રિલેશન કેવા રહેશે. તો સેકન્ડ હાઉસના જે માલિક છે એટલે કે જે તુલા રાશિ અહીંયા દેખાઈ રહી છે સેકન્ડ હાઉસમાં, તેના માલિક થાય છે શુક્ર દેવતા. હવે શુક્ર દેવતા ત્રિકોણના સ્થાનમાં, તમારા ભાગ્યના સ્થાનમાં જ જાતે પોતાની જ રાશિમાં, વૃષભ રાશિમાં તે પોતે વિરાજમાન છે અને તે પણ છવ્વીસ જુલાઈ સુધી. છવ્વીસ જુલાઈ સુધી તમારા ફેમિલીના રિલેશનશીપ પણ બધા સારા રહેશે. કૌટુંબિક જે કંઈ પણ સમસ્યા હતી, પારિવારિક જે કંઈ પણ તકલીફ હતી, તમામનો નાશ થઈ શકે છે અને જીવનમાં તમે આગળ વધી શકો છો. પરંતુ સૌથી મહત્વપૂર્ણ તે જ છે, તમને તો મેં સ્ટાર્ટિંગમાં જ કહ્યું છે કે જે કંઈ પણ પાસ્ટમાં મહેનત કરી છે આ મહિનામાં મળવાની છે. બુધ દેવતા તો આપી રહ્યા છે, શુક્ર દેવતા પણ અઢળક સંપત્તિ આપી રહ્યા છે. જે કંઈ પણ રોકાયેલું કામ છે ને, સરકાર સાથે હોય કે કોઈના પણ સાથે હોય, આગળ વધો. તેનું કારણ તે છે કે શુક્ર દેવતા ભાગ્ય સ્થાનમાં, સૂર્ય ગુરુ દસમા સ્થાનમાં, કરિયરના સ્થાનમાં અને બુધ દેવતા અગિયારમા સ્થાનમાં. અગિયારમા સ્થાનમાં બુધ દેવતા છે તમારી રાશિના માલિક, એટલે તમને એ પ્રમાણેની ઇન્ટેલેક્ચ્યુઅલ સ્કિલ આપી શકે છે કે તમે કોઈ પણ મિટિંગમાં હશો કે કોઈ પણ કામ કરતા હશો, તમે એક અલગ જ કંઈક થોટ પ્રોસેસ રાખીને કયા પ્રમાણે તેમાંથી તમારે પ્રોફિટ લેવાનો છે તે તમે વિચારી શકો છો અને જે રોકાયેલા કામ છે તે અઢાર જુલાઈ સુધીમાં તમે કાઢવાનો પ્રયત્ન કરશો અને તે નીકળી પણ જશે. સાથે સૂર્ય અને ગુરુ જે વિરાજમાન છે તમારા કરિયરના સ્થાનમાં, તો તે શું સૂચવે છે? સૂર્ય અને ગુરુ ક્લિયરલી બતાવે છે કે તમે તમારા કરિયરમાં, વર્ક પ્લેસ પર જેને પણ તમારી પાછળ પોલિટિક્સ કરવું છે, જે લોકો જેલસ થઈ રહ્યા છે, થવા દો, તમે તે બધાથી ઉપર આવી રહ્યા છો. તે લોકો ક્યાંક ને ક્યાંક તમારું ખરાબ બતાડવામાં તે લોકો જ પાછળ હટી રહ્યા છે. તમને માન સન્માનમાં વધારો થઈ શકે છે, બોસ તરફથી તમને રેકગ્નાઇઝેશન મળી શકે છે. એટલે કે ઓવરઓલ જોવા જઈએ તો તમારી હેલ્થ બાબતે, ધન બાબતે, ભાગ્ય બાબતે, કરિયર બાબતે અને લાભ બાબતે, ચાર જે પોતાની લાઈફના મેઇન જે પહેલું આપણે ગણીએ કે જે મેઇન પોર્શન ગણીએ તેમાં તો જુલાઈ મહિનો તમારા માટે સારો છે. તેથી જ તો મહિનાની શરૂઆત, વિડીયોની શરૂઆતથી તમને મહિનો તમારા માટે લાભદાયક છે તેવું કહ્યું હતું. હવે થોડીક હવે આપણે વધારે ડિટેલમાં વાત કરીએ તો તમારું વિદ્યાભ્યાસ કેવું રહેશે? વિદ્યાભ્યાસની વાત કરીએ કે પછી તુલા કન્યા રાશિના જે કોઈ પણ જાતકો છે, તમારા જો બાળક છે અને તે પણ જો એજ્યુકેશન કરી રહ્યા છે, તમે જાતે એજ્યુકેશન કરી રહ્યા છો, તો તમારા બંને માટે સેમ રહેશે. તો તમારા વિદ્યાભ્યાસના જે સ્વામી છે તે દસ નંબર રાશિ આવી રહી છે અને તે છે શનિ દેવતા. શનિ દેવતા વિરાજમાન થઈ રહ્યા છે તમારા લગ્ન જીવનના સપ્તમ સ્થાનમાં, એટલે કે આ પાર્ટનરશીપનું પણ સ્થાન છે. તો વિદ્યાભ્યાસના રિગાર્ડિંગ જો તમે ગ્રુપ સ્ટડીઝ કરતા હો, તમારું બાળક પણ જો ગ્રુપ સ્ટડીઝ કરતો હોય તો તેમને અટકાવો. જો તે નહીં કરો તો તકલીફ તમને થશે. તે લોકો ત્યાં ગ્રુપ સ્ટડીઝમાં શું કરી રહ્યા છે તમને જ નહીં સમજાય. અને શનિદેવ છે તેથી તે ખૂબ પેશન્સ રાખીને તેમને સમજાવવા પણ જરૂરી છે, નહીં તો તેમને ખૂબ જલ્દીથી ખોટું પણ લાગી શકે છે. કારણ કે રાશિના માલિક તો બુધ દેવતા છે, તે લાભ સ્થાનમાં છે અને ત્યાંથી સીધી દ્રષ્ટિ પંચમ સ્થાન પર કરી રહ્યા છે. એટલે જો તમે પેશન્સથી સમજાવીને નહીં વાત કરો તો ભણવાનું તો સાઈડ પર એવું, તે ખોટું લગાડીને બેસી શકે છે, તમારા પર બ્લેમિંગ કરી શકે છે કે તમે મારા સાથે યોગ્ય વ્યવહાર નથી કરતા, તમે મારા પર ડાઉટ કરી શકો છો. સેમ વેમાં તે જ રીતે જો તમે લવ રિલેશનશીપમાં છો તો તમારા રિલેશનશીપમાં પણ તમારે થોડી કાળજી રાખવાની જરૂર પડશે. આ પ્રમાણે જ તમારા પાર્ટનર પર પણ તમે જો તેમના પર ડાઉટ કરતા નેચર તમારો થવાનો જ છે, અને જો તે કરશો તો તે પણ કહેશે કે જો તમારે મારા પર ડાઉટ થતો હોય તો તમે મારા સાથે રિલેશનશીપમાં ન રહો. આ પ્રમાણેના શબ્દો પણ તે યુઝ કરી શકે છે, કારણ કે અઢાર જુલાઈ બાદ બુધ દેવતા તો વક્રી થઈ રહ્યા છે, એટલે આ જે કંઈ પણ સર્કમસ્ટાન્સીસ થઈ રહ્યા છે ને તે અઢારથી એકત્રીસ જુલાઈના વચ્ચે થવાના છે. જો એકથી અઢાર જુલાઈમાં તમે શાંતિથી સમય કાઢશો તો પછી બાકીના સમયમાં પણ સારું રહેશે. પરંતુ જો પહેલેથી જ તમે એ પ્રમાણેનું બીજ અંકુરિત કરી દેશો તમારા તમારા એજ્યુકેશનમાં કે તમારા સંતાનમાં કે તમારા લાઈફ પાર્ટનરમાં, તો અઢારથી એકત્રીસમાં તો બુધદેવ તૈયાર જ છે કે ક્યારે તે વક્રી થાય ને ક્યારે તમને પછાડી દઈએ. આ વાતનું ધ્યાન રાખવાનું છે. આપણે આગળ વાત કરીએ તો તમારા વિવાહના સ્થાનમાં એટલે કે તમારા મેરેજ રિલેશનશીપમાં શનિદેવ વિરાજમાન છે. તો તમારા મેરેજ રિલેશનશીપના સ્થાનમાં શનિદેવ વિરાજમાન હોવાને કારણે આગળ પણ મેં તમને કહી ચૂક્યો છું, લવ રિલેશનશીપના તમામ જાતકોએ પેશન્સ રાખવું પડશે. તે પ્રમાણે જે કંઈ પણ મેરિડ કપલ છે તેમને પણ પેશન્સ રાખવું ખૂબ જરૂર છે. તેનું કારણ તે છે કે તમારી જન્મપત્રિકાના સપ્તમ સ્થાનમાં શનિદેવનું આવવું અને તેમનું સીધે સીધી દ્રષ્ટિ તમારા પર કરવી, તેમની તૃતીય દ્રષ્ટિ શુક્રદેવ પર તમારા ભાગ્ય પર કરવી, તે ક્યાંક ને ક્યાંક તમારા રિલેશનશીપમાં નાની મોટી બાબતે તકલીફ તકરાર થઈ શકે છે. ખૂબ જલ્દીથી મૂડ સ્વિંગ થઈ જવું, ખૂબ જલ્દીથી ખોટા લાગી જવું, આ પ્રમાણેનું તમારા પાર્ટનરનું નેચર થઈ શકે છે. તેથી સોરી, માફ કરી દો, હવે બીજી વખત નહીં કરો, આ પ્રમાણેના શબ્દો કે જે તેમને પસંદ આવે, આમ પ્રમાણે પોતાનું let go કરીને પોતાનું બહુ ડાઉન કરીને જો આ મહિનો પસાર કરશો, બીજી બધી રીતે સારો છે આ મહિનો, પરંતુ તમારા પાર્ટનરને પણ જો સારી રીતે રાખશો તો આ મહિનો તમારા જીવનમાં ચાર ચાંદ લગાવી દેશે. તેથી જ તમારા પાર્ટનર સાથે તમારે નાની મોટી ટ્રીપ પણ પ્લાન કરવી પડશે, કારણ કે શનિદેવ છે તો તે તમારા પાર્ટનર તમને કમ્પ્લેન પણ કરી શકે છે કે તમે અમને તો સમય આપી નથી રહ્યા, તમે ફક્ત કામ કામ અને કામ જ કરી રહ્યા છો, પૈસા લઈને ક્યાં જતા રહેવાના છો? પરંતુ આ મહિનો તો તમને ધનલાભ આપી રહ્યો છે, તો તમારે તે સપ્રમાણમાં તમારે વર્ક લાઈફ બેલેન્સ કરવું ખૂબ જરૂરી બની રહેશે. આગળ આપણે વાત કરીએ તો જે પ્રમાણે રાહુ દેવતા તમારી જન્મપત્રિકાના છઠ્ઠા સ્થાનમાં વિરાજમાન છે, કે જે રોગ ઋણ શત્રુનું છે, અને મંગળ કેતુની જે પાપ યુતિ છે તે તમારા હોસ્પિટલાઇઝેશન અને ખર્ચાના સ્થાનમાં છે. તો મિત્રો જો ધનલાભ તો થઈ રહ્યો છે, બુધ દેવતા, શુક્ર દેવતા, સૂર્ય, ગુરુ તમામ તમને ધનલાભ અપાઈ રહ્યો છે, પરંતુ મંગળ અને કેતુ તે ક્યાંક ને ક્યાંક તમારા ખર્ચાઓ છવ્વીસ તારીખ બાદ વધારી શકે છે. છવ્વીસ તારીખ જ કેમ? છવ્વીસ તારીખે શુક્ર દેવતા તો ભાગ્યના સ્થાનમાંથી કર્મના સ્થાનમાં આવશે, એટલે કે તમે અચાનક જ ઓનલાઈન શોપિંગ વધારી શકો છો કે શોપિંગ અચાનક જ વધારી શકો છો. તેના કારણે પૂરા મહિનાને હું ભેગું કરેલી ઇન્કમ તે પાંચ દિવસમાં જતી રહી શકે છે અને તે મંગળ કેતુના કારણે પણ થઈ શકે છે, શુક્રદેવના રાશિ પરિવર્તનના કારણે પણ થઈ શકે છે. તો આ પ્રમાણે પૂરા મહિનાની મહેનત પાંચ દિવસ બગાડી ન નાખે તેની કાળજી રાખવાની છે. તેથી જ તમારા ખર્ચાની જો વાત થઈ તો સાથે વાત કરીએ તો રોગ, ઋણ, શત્રુ, ગેસ, એસિડિટી, ગેસ્ટ્રિક ઇસ્યુઝ, આ તમામ વસ્તુ પૂરા મહિના દરમિયાન તમારે રહેવાની છે. હા, બુધ દેવતા અઢાર જુલાઈ સુધી તમને મદદ કરશે, સૂર્ય દેવતા પણ મદદ કરશે, પરંતુ રાહુ દેવતા જે છે તે પરમેનન્ટલી આ મહિનામાં રહેવાના છે અને તે ધીમી ગતિથી ઉલટી ચાલ ચાલ્યા જ કરવાના છે. તેના કારણે તમને ગેસ, એસિડિટીની જો તકલીફ રહેતી હોય, મહેરબાની કરીને સારા ડૉક્ટરને બતાવીને તે તમારે ઉપચાર કરવા જોઈએ. જો તમે રેગ્યુલરલી યોગાસન, વ્યાયામ કરો છો તો તે તમારા માટે બેસ્ટ રહેશે. તેથી આ મહિનામાં જો જોઈએ તો તમારે ફક્ત અને ફક્ત તમારી થોડીક હેલ્થ, માઇનર હેલ્થ વિશે કાળજી રાખવાની છે અને તમારું એજ્યુકેશન, તમારા સંતાન અને તમારા લાઈફ પાર્ટનર, ફક્ત આ બાબતે તમારે કાળજી રાખવાની છે. અધરવાઇઝ ધનલાભ બાબતે અને પોતે પોતાના જીવનમાં આગળ વધવા માટે, કરિયર, જોબ, બિઝનેસ તમામ માટે આ મહિનો તમને પાછળના કરેલા કર્મોના સારા ફળ આપવા જઈ રહ્યો છે, તો તેનો તમારે લાભ ઉઠાવવો છે. હવે ઉપાય શું કરવો જોઈએ? ઉપાય કરું કહું તે પહેલાં હું તમને જણાવી દઉં કે આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો કમેન્ટમાં મારી જે સમજવાની પદ્ધતિ છે તે તમને કેવી લાગી રહી છે તે જરૂરથી જણાવવાનું ન ભૂલશો અને વધારે લોકોને આ માહિતી શેર કરો, જેના કારણે તમારા માટે તો ફક્ત એક શેર છે, પરંતુ જો કોઈ બીજો વ્યક્તિ કન્યા રાશિનો કે તેના કોઈ પણ પાર્ટનર જો આ વિડીયો તે શો કરશે અને તેના લાઈફમાં એક પર્સન્ટ પણ ચેન્જ આવશે ને, તો તેના વેલ વિશર તરીકે તમને જ તે સારું પુણ્ય મળી શકશે. તો તમામ લોકોને શેર કરવાનું ના ભૂલશો. હવે આપણે આગળ વાત કરીએ તો ઉપાય ઉપાય તરીકે તમારી રાશિના સ્વામી બુધ દેવતા શુભ સ્થાનમાં છે, અઢાર જુલાઈ બાદ તકલીફમાં છે, પરંતુ તમે જેટલું પણ ગણપતિ અથર્વ શીર્ષનો પાઠ કરશો, વિદેશમાં હો કે દેશમાં હો, ગણપતિ અથર્વ શીર્ષનો પાઠ કરશો તેટલું તમારા માટે લાભદાયક સાબિત થઈ શકે છે. બીજો ઉપાય ઇન્ડિયામાં તમે તે પણ કહી શકો છો કે ઓનલી દરેક બુધવારે તમારે ગાયનું કાચું દૂધ કે પછી એક લોટો ચોખ્ખું પાણી તમારે પીપળામાં ચડાવવું જોઈએ, ઓનલી બુધવારે, ઓનલી વેનસડેના દિવસે જ. હવે જો તમે વિદેશમાં છો તો ગણપતિ ગણેશજીનો તો તમને પાઠ આપ્યો છે કરવાનો, પરંતુ તમે ગણેશજીના કોઈ પણ મંત્રોચ્ચાર કરશો તો તે તમારા માટે શુભદાયક સાબિત થઈ શકે છે. સાથે જ તમે જો શક્ય બને તો ઓર્ફનેજ હોમમાં જઈને નાના બાળકોને તમે જેટલું પણ આહાર આપશો, એટલે કે તેમને ભોજન કરાવો એકથી વધારે વાર, તમારી જેટલી ઇન્કમ છે ઇન્કમના ઓનલી વન પર્સન્ટ જેટલું પણ જો નાના બાળકોને ઓર્ફનેજ હોમમાં ભોજન કરાવશો, બુધ દેવતા ખુશ થશે, ગણેશજીના આશીર્વાદ મળશે અને તમને આ મહિનામાં જે પાસ્ટમાં જે જે કંઈ પણ તમને તકલીફ છે કે કંઈ પણ તમે કામ કર્યું છે તેનું ખૂબ સારું ફળ આ મહિનામાં આપી શકે છે. તેથી કન્યા રાશિના તમામ જાતકો, જો ઓવરઓલ કન્ક્લુઝન કહું, આ મહિનો તમારા માટે ખૂબ સારો છે. લાભ ઉઠાવો, બિઝનેસમાં નવા પ્લાનિંગ કરો, તમારી તાર્કિક ક્ષમતાનો ઉપયોગ કરો, માન સન્માન, તમને રેકગ્નાઇઝેશન તમામ વસ્તુ મળી રહી છે, ભાગ્યનો સાથ પણ મળી રહ્યો છે. કન્યા રાશિના જાતકો, હવે કઈ વાતની તમે લેટ કરી રહ્યા છો? હવે આગળ વધો જીવનમાં. બહુ રાહુ અને કેતુ જ્યારે તમારી રાશિમાં હતા ત્યારે બહુ વેટ કરી લીધું છે, હવે જીવનમાં આગળ વધો. તો તમામ કન્યા રાશિના જાતકોને માહિતી શેર કરો. જો માહિતી પસંદ આવી હોય તો કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ના ભૂલશો. વધારે લોકોને શેર કરો. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.